તેરો ઓગસ્ટ મુક્ત વ્યાપાર સમજૂતીને લઈ ઉપલેટા કિસાન મજદૂર સંઘ દ્વારા વિરોધ નોંધાવ્યો ભારત સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કાયદા લાવવામાં આવી રહ્યા છે જેનાથી ખેડૂત અને મજદૂરોને મોટા પ્રમાણમાં નુકસાન જવાનો ભય છે સરકાર દ્વારા ચાલી રહેલી આ સમજૂતીના કારણે અન્ય દેશોની ખેત પેદાશો આપણા ભારત દેશના હાવી થઈ જશે જેથી આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશોના ભાવ પૂરતા નહીં મળે અને ખેડૂતો બરબાદ થઈ જશે હાલના સમયમાં પણ આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશો અને જણસીના

ગુજરાત કિસાન સભા નો પ્રમુખ છું આ આ ઓગસ્ટના રોજ દેશભરની અંદર મુક્ત સમજૂતી ખેડૂતો અને અને કિસાન કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો છે કે આપણી સરકાર એ અમેરિકન સરને જઈ રહી છે અને અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કરે બ્રિટન સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કરે ત્યારે એ દેશની ખેત પેદાશો આ દેશમાં આવે અને આ દેશમાં ખેડૂતોને વર્તમાન જે ખેત પેદાશો ભાવ મળે છે એ પણ પૂરતા ભાવ ના મળે અને ખેડૂતો બરબાદ થાય ખેડૂતો હાલ ખેતીનો ધંધો એ ખોટનો ધંધો છે ખેડૂતોને વર્તમાન સમયમાં યોગ્ય ભાવ નથી મળતા તેને કારણે કરજવાન થઈ ગયા છે આ પરિસ્થિતિ હોય એવા સમયે સરકાર જો વ્યક્તિએ કરે તો ખેડૂતો ઉડા ખાડામાં પડી જાય એ પ્રકારની સ્થિતિ થાય બીજી બાજુ દેશના મજદૂરો છે તો સરકાર મજદૂરો માટે પણ જે કોર્પોરેટ કંપનીઓ માટે કાયદાઓ અને વિરોધી જે કાયદાઓ બનાવી અને ને શોષણ કરવાના કંપનીઓને લૂંટવાના અધિકાર આપે ત્યારે આ સરકાર કોર્પોરેટ સરકાર છે મોટી કંપનીઓની સરકાર છે એવું ખેડૂતો અને મજદૂરો માની રહ્યા છે ત્યારે આજે અમે સૌ કિસાન મજદૂર એક થઈ અને આ નીતિઓ વિરુદ્ધ પડકાર કર્યો છે અને અમે કોઈ પણ સંજોગોમાં આ નીતિઓ લાગુ થવા નહીં દઈએ બિલકુલ ધમેશનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે